નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો તમારે અંત સુધી શા માટે જોવો જોઈએ? હું તમને સિમ્પલ બે ક્વેશ્ચન પૂછીશ. હું તમને એમ કહું કે પાણીનું અણુસૂત્ર શું થાય? તમે કહેશો સર પાણીનું અણુસૂત્ર એ તો અમને બધાને ખબર છે H2O થાય. પછી હું તમને કહીશ કાર્બન ડાયોક્સાઇડનું અણુસૂત્ર શું થાય? તમે કહેશો સર આટલું ઇઝી, કાર્બન ડાયોક્સાઇડનું અણુસૂત્ર તો CO2 થાય. હવે વિદ્યાર્થી મિત્રો અગત્યનો ક્વેશ્ચન, પાણીનું અણુસૂત્ર H2O કેમ થાય? H3O કેમ નથી થતું? H2O2 કેમ નથી થતું? કાર્બન ડાયોક્સાઇડનું અણુસૂત્ર CO કેમ નથી થતું? આને કાર્બન મોનોક્સાઇડ કેમ કહેવાય? કાર્બન ડાયોક્સાઇડનું અણુસૂત્ર CO3 કેમ નથી થતું? તો આ વસ્તુ વિદ્યાર્થી મિત્રો આપણને ખબર હોવી જોઈએ. બીજું એક્ઝામ્પલ હું તમને કહું, સોડિયમ ક્લોરાઇડનું અણુસૂત્ર NaCl, તમે કહેશો સાચું. મેગ્નેશિયમ ક્લોરાઇડનું અણુસૂત્ર MgCl2, એ પણ સાચું. એલ્યુમિનિયમ ક્લોરાઇડનું અણુસૂત્ર AlCl3, એ પણ સાચું. પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા બધામાં ક્લોરાઇડ છે તો બધામાં Cl કેમ નથી? Cl તો છે પણ અહીંયા Cl કેટલી વાર છે? બે વાર. અહીંયા એક વાર, અહીંયા ત્રણ વાર. આવું કેમ વિદ્યાર્થી મિત્રો? તમને આખું ચેપ્ટર આવડી જશે પણ વિદ્યાર્થી મિત્રો અણુસૂત્ર નહીં આવડે તો? અહીંયા શું લખેલું છે? આજનો આપણો ટાર્ગેટ શું છે? બધા જ અણુસૂત્રો યાદ કરવા. એ તો કોઈ પણ વિદ્યાર્થી કરી લેશે, ગોખવાનું નથી. ઇમ્પોર્ટન્ટ છે પણ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ શું છે? અણુસૂત્ર બનાવતા શીખવવાનું છે. તમને પરીક્ષામાં પૂછાય કે સોડિયમ સલ્ફેટ બેરિયમ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરે છે, પણ વિદ્યાર્થી મિત્રો તમને સોડિયમ સલ્ફેટનું અણુસૂત્ર જ નથી આવડતું, તમે સમતોલિત કઈ રીતના કરશો? તો બસ વિદ્યાર્થી મિત્રો આજે આપણે શું શીખવાના છીએ? અણુસૂત્ર યાદ કરવાના અને એને બનાવતા શીખવવાના. હું તમને ગેરંટી સાથે કહું છું વિદ્યાર્થી મિત્રો, માત્ર 10 અણુસૂત્ર હું તમને શીખવાડીશ અને ગેરંટી સાથે કહું છું પહેલા ચેપ્ટરના બીજા ચેપ્ટરના બધા જ અણુસૂત્રો તમે માત્ર 4 થી 5 સેકન્ડમાં બનાવતા શીખી લેશો. ચેપ્ટરનું નામ શું છે? રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. આપણે સ્માર્ટ વર્ક કરવાનું છે. તમારે બોર્ડના પેપરમાં કેટલા માર્ક્સનું આવશે? 5 માર્ક્સનું આવશે. અહીંયા તમે જોઈ શકો છો વિભાગ બીમાં 2 માર્ક્સનો એક પ્રશ્ન પૂછાશે એટલે કે 2 માર્ક્સ થયા, અને વિભાગ સીમાં 3 માર્ક્સનો એક પ્રશ્ન પૂછાશે એટલે તમારા 5 માર્ક્સ પાક્કા થઈ ગયા. અને આટલામાંથી જ આવશે. આ વિદ્યાર્થી મિત્રો હું તમને આઈએમપી નથી આપતો. અહીંયા તમે જોઈ શકો છો 6 થી 7 પ્રશ્નો છે અને અહીંયા વિદ્યાર્થી મિત્રો આટલું તમે કરશો એટલે તમારું આખું ચેપ્ટર કવર થઈ જશે, એક પણ ટોપિક બાકી નહીં રહે.
સમીકરણ કોને કહેવાય અને એને સમતોલિત કઈ રીતના કરવું. રાસાયણિક સમીકરણના ચાર પ્રકાર છે: યોગશીલ, વિઘટન, વિસ્થાપન, દ્વિવિસ્થાપન. રેડોક્સ, ઓક્સિડેશન રિડક્શન, ક્ષારણ, ખોરાપણું, ઉષ્માક્ષેપક, ઉષ્માશોષક. આટલી વસ્તુ તમે કરી એટલે આખું ચેપ્ટર તમારું કવર થઈ ગયું. આનો અલગથી વિડીયો બનાવીશ, ઇન્ટેક્સ પ્રશ્નો તમને કરાવીશ, સ્વાધ્યાયના પ્રશ્નો કરાવીશ, સરસ મજાની સમજૂતી સાથે એક્સ્ટ્રા ક્વેશ્ચન કરીશું. જેટલા પણ એસાઇનમેન્ટ આવશે એ બધા આપણે સોલ્વ કરીશું. તમારો એક પણ માર્ક્સ કપાવા નહીં દઉં વિદ્યાર્થી મિત્રો, આપણે બધી જ વસ્તુ કરીશું. તમારે એના માટે શું કરવાનું છે? ચેનલને સબસ્ક્રાઈબ અત્યારે ના કરતા વિદ્યાર્થી મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને જો તમને વિડીયો ગમે ને તો જ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. આપણો આજનો ટાર્ગેટ શું છે? બધા જ અણુસૂત્રો યાદ તો કરીશું, પણ આપણે મેઇન બનાવતા પણ શીખીશું. અહીંયા તમે જો સોડિયમ હાઇડ્રોક્સાઇડ, તો એનું અણુસૂત્ર થાય વિદ્યાર્થી મિત્રો NaOH. પણ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ અથવા કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું થશે MgOH twice. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આવું કેમ કર્યું એ બધી જ વસ્તુ વિદ્યાર્થી મિત્રો તમને આજના વિડીયોમાં ખબર પડશે. તો આપણે સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારે કોઈ પણ સંયોજનનું અણુસૂત્ર બનાવતા શીખવું હોય તો એના માટે તમારે બે વસ્તુ આવડતી હોવી જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો સોડિયમ ક્લોરાઇડ, મેગ્નેશિયમ ક્લોરાઇડ, પાણી, એલ્યુમિનિયમ ક્લોરાઇડ, ઘણા બધા સંયોજન છે વિદ્યાર્થી મિત્રો. આપણે 5 થી 10 હું તમને શીખવાડીશ ને એના પછી તમે બીજા 50 જાતે બનાવી શકશો, હું તમને ગેરંટી સાથે કહું છું. તમને બે વસ્તુ આવડતી હોવી જોઈએ. સૌથી પહેલી વસ્તુ શું છે? તત્વની સંજ્ઞા. જેમ કે વિદ્યાર્થી મિત્રો 1 થી 20 તો તમને યાદ જ હશે, ના યાદ હોય તમે સ્ક્રીનશોટ લઈ લેજો, તમને આવડતું જશે. નવમા ધોરણમાં તમે કોઈ સ્કૂલમાં જતા હશો, ટ્યુશનમાં જતા હશો, ત્યાં તમને શીખવાડ્યું જશે. આ પહેલો પહેલો અક્ષર છે, હું એક વખત બોલું છું, હાહિલી બેબો કાનાઓ ફ્લોની સોમે એસીફોસ ક્લો આપો કે. અહીંયા તમે જોઈ શકો છો hydrogen, helium, lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine, neon, sodium, magnesium, aluminium, silicon, phosphorus, sulphur, chlorine, argon, potassium, calcium. I think 5 થી 10 મિનિટ ઇનફ છે વિદ્યાર્થી મિત્રો. તમારે આ લાઈન યાદ રાખવાની છે. હાહિલી બેબો કાનાઓ પહેલી લાઈન યાદ રહી જાય, એના પછી બાકીની ત્રણ લાઈન તો નાની નાની જ છે. હાહિલી બેબો કાનાઓ એક વખત બોલતા જાઓ, 5 વખત બોલો, 10 વખત બોલો, યાદ રહી જશે. હાહિલી બેબો કાનાઓ ફ્લોની સોમે એસી ફોસ ક્લો આપો કે. બરાબર, 1 થી લઈને 20 તત્વની સંજ્ઞા છે વિદ્યાર્થી મિત્રો. જેમ કે હાઇડ્રોજનની સંજ્ઞા H થાય, હિલિયમની સંજ્ઞા He થાય, લિથિયમની Li થશે. બી વાળામાં ખાસ યાદ રાખજો, અહીંયા વિદ્યાર્થી મિત્રો BA છે તો BA થશે બેરિયમ. એના પછી વિદ્યાર્થી મિત્રો બોરોનની B થશે, બેરિલિયમની BE થાય, બ્રોમિનની Br થશે અને BI વિદ્યાર્થી મિત્રો બિસ્મથની થશે, બરાબર? તો અલગ અલગ છે એના માટે. એના પછી વિદ્યાર્થી મિત્રો સોડિયમની Na થશે, સોડિયમ છે તો SO નહીં કરી દેવાનું, બરાબર? સલ્ફરની S થશે, ફોસ્ફરસની P થશે, પોટેશિયમની P ના કરી દેતા, બરાબર? P થશે ફોસ્ફરસની, પોટેશિયમની થશે K. I think તમને વિદ્યાર્થી મિત્રો આવડતું જ હશે અથવા 5 મિનિટમાં વિડીયો પોઝ કરીને તમે જોઈ શકો છો તો પણ તમને આવડી જશે, બરાબર? પહેલી વસ્તુ શું છે વિદ્યાર્થી મિત્રો? તમારે તત્વની સંજ્ઞા યાદ કરવાની, બરાબર? જેમ કે કોપરની Cu થશે, તમને ખબર હશે. આયરન એટલે કે લોખંડ, એને વિદ્યાર્થી મિત્રો Fe થશે. અમુક એક્સ્ટ્રા પણ છે, પણ I think 1થી 20 તમારા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, અથવા તો 1થી 30 કરી દેજો. 21થી 30ની ST વિક્રમ, ફેકો નિકુંજ, આટલું યાદ રાખશો એટલે કે 21થી 30 તમને આવડી જશે. સૌથી પહેલું કામ શું છે વિદ્યાર્થી મિત્રો? તમને શું આવડતું હોવું જોઈએ? તત્વની સંજ્ઞા આવડતું હોવું જોઈએ. કેમ વિદ્યાર્થી મિત્રો એ પણ હું તમને કહું. જેમ કે તમારે સોડિયમ ક્લોરાઇડનું રાસાયણિક અણુસૂત્ર બનાવવું છે, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો સોડિયમ લખેલું છે, તો તમને ખબર પડવી જોઈએ કે સરે કીધું હતું કે સોડિયમની સંજ્ઞા શું થાય? Na થાય. તો સોડિયમના નીચે આપણે શું લખી દેવાનું વિદ્યાર્થી મિત્રો? Na લખી દેવાનું. હવે ક્લોરાઇડ, ક્લોરાઇડ વિદ્યાર્થી મિત્રો અહીંયા તો ક્લોરીન આપેલું છે, તો ક્લોરાઇડ અને ક્લોરીન વિદ્યાર્થી મિત્રો એક જ થશે. આ ક્લોરાઇડ એક પ્રકારનો આયન છે, ઋણ આયન છે, પણ વાંધો નહીં વિદ્યાર્થી મિત્રો, ક્લોરાઇડ એટલે શું થશે? ક્લોરીન જ થશે. તો આપણે શું લખી દઈશું? Cl. બીજી વસ્તુ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ તમારે બે લેટર લખવાના થાય ને તો પહેલો હંમેશા કેપિટલ કરવાનો અને બીજો હંમેશા સ્મોલ કરવાનો. એને લખવું છે તો N capital અને એ સ્મોલ કરવાનો. તમે ખાલી N લખશો ને તો વિદ્યાર્થી મિત્રો નાઇટ્રોજન થઈ જશે, ખાલી C લખશો તો કાર્બન થશે અને Ca લખશો તો કેલ્શિયમ થશે, Cl લખશો તો ક્લોરીન થશે, Cr લખશો તો ક્રોમિયમ થઈ જશે. 118 તત્વો છે વિદ્યાર્થી મિત્રો, પણ 1થી લઈને 20 તત્વો તો અહીંયા લખેલા જ છે. 21થી 30 કરી દેજો અને બીજા 5-6 એક્સ્ટ્રા આવશે, એનાથી વધારે નહીં આવે વિદ્યાર્થી મિત્રો, બરાબર? પહેલું કામ શું હતું? તત્વો એની સંજ્ઞા તમને આવડતી હોવી જોઈએ. જેમ કે વિદ્યાર્થી મિત્રો પાણી, તો પાણી હાઇડ્રોજન અને ઓક્સિજનનું બનેલું છે, તો એવું ચલો એ હું તમને પછી કરાવીશ, બરાબર? મેગ્નેશિયમ ક્લોરાઇડ કે તો મેગ્નેશિયમની Mg, ક્લોરાઇડની Cl. તમે આટલી વસ્તુ વિદ્યાર્થી મિત્રો લખી શકો છો, તમને ખબર પડી ગઈ. પહેલો પોઈન્ટ ખબર પડી ગઈ. તમારે કોઈ પણ તત્વ અથવા સંયોજન હોય એ સંયોજનનું રાસાયણિક અણુસૂત્ર બનાવતા શીખવું હોય તો સૌથી પહેલા તમને શું આવડતું હોવું જોઈએ? તત્વની સંજ્ઞા આવડતી હોવી જોઈએ. First step complete. હવે વિદ્યાર્થી મિત્રો સેકન્ડ સ્ટેપ શું છે? સંયોજકતા. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારી સ્ક્રીન ઉપર એક પેજ આવી જશે, તમે સંયોજકતા ડાયરેક્ટ પણ યાદ રાખી શકો છો. જેમ કે સોડિયમની સંયોજકતા 1 થશે, ક્લોરીનની સંયોજકતા 1 થશે, મેગ્નેશિયમની સંયોજકતા 2 થશે. પણ તમે કહેશો સર તમે તો કીધું હતું કે કોઈ પણ વસ્તુ ગોખવાની નહીં. હા વિદ્યાર્થી મિત્રો, ગોખવાની નથી. હું તમને શીખવાડું પણ છું કે સંયોજકતા આપણે કઈ રીતના બનાવી શકીએ, કઈ રીતના યાદ રાખી શકીએ. પણ વિદ્યાર્થી મિત્રો, તમે પ્રેક્ટિસ કરશો ને, હું તમને ગેરંટી સાથે કહું છું, 1-2 મહિનામાં તમને ઓટોમેટિકલી બધાની સંયોજકતા યાદ રહી જશે. છતાં પણ હું તમને વિદ્યાર્થી મિત્રો શીખવાડી દઉં છું, બરાબર? ચલો, સંયોજકતા કઈ રીતના બનાવીશું? બસ જો તમે સંયોજકતા યાદ રાખી દેશો તો ઓટોમેટિકલી તમને આન્સર આવડી જશે. કઈ રીતના? એક એક્ઝામ્પલ હું તમને સમજાવું. તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો, અથવા તો માનીને ચાલો છું કે તમને ખબર છે. તમે કહેશો સર સોડિયમની સંયોજકતા 1 થાય, મને ખબર છે. ક્લોરીનની સંયોજકતા 1 થાય, મને ખબર છે. બસ વિદ્યાર્થી મિત્રો, હવે શું કરવાનું છે? Na ના નીચે કેટલા લખવાના? 1 લખવાના. Cl ના નીચે કેટલા લખવાના? 1 લખવાના. 1 હોય તો ના લખો તો ચાલશે. તો તમારું અણુસૂત્ર શું બની જશે? NaCl. ખબર પડી ગઈ? Na ના નીચે 1 એટલે અહીંયા 1 લખેલા છે. જેમ કે તમને ગણિતમાં હોય, અહીંયા લખેલું હોય 2x, તો x નો સહગુણક કેટલો કહેવાય? 2 કહેવાય. અને અહીંયા વિદ્યાર્થી મિત્રો x નો સહગુણક કેટલો કહેવાય? 1 કહેવાય, કારણ કે કંઈ નથી લખેલું. તો અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો સોડિયમ પણ 1 છે અને ક્લોરીન પણ 1 છે, એટલે 1 નહીં લખો તો ચાલશે. 2 હોય, 3 હોય, 4 હોય તો આપણે લખીશું, બરાબર? તો આ થઈ ગયું તમારું અણુસૂત્ર. કેટલું કમ્પ્લીટ હતું? તમને શું કીધું? તત્વની સંજ્ઞા આવડતી હોવી જોઈએ અને સંયોજકતા આવડતી હોવી જોઈએ. હું તમને ગેરંટી સાથે કહું છું, 1-2 મહિના પછી અથવા તો 5થી 10 દિવસ પછી તમારી પ્રેક્ટિસ પ્રમાણે સંયોજકતા તમને 5થી 10 દિવસમાં યાદ રહી જશે. અને યાદ ના રહે તો શીખવી દઈએ. ચલો, શું કરવાનું? સંયોજકતા માટે તમારે શું કરવાનું છે? 1થી 2 મિનિટ જોઈ લેજો, આવડી જશે. ચલો, આપણે માનીને ચાલીએ કે સોડિયમની સંયોજકતા શોધવી છે. આપણને ખબર છે સોડિયમની સંયોજકતા કેટલી છે? 1. પણ આપણે વિચારીએ કે સોડિયમની સંયોજકતા નથી ખબર. તો આ મેં તમને લાઇનસર કેમ યાદ રખાવ્યા? સંયોજકતા માટે. હવે વિદ્યાર્થી મિત્રો, મને ખબર છે કે સોડિયમનો પરમાણુ ક્રમાંક 11 છે, તમને નથી ખબર, એના માટે જ ખબર હોય તો સારું. મને ખબર છે કે તમને ખબર છે, છતાં પણ અમુક વિદ્યાર્થીને ના ખબર હોય, જે લોકો નવમામાંથી દસમામાં આવ્યા હોય અથવા તો નવમામાંથી તમે દસમામાં આવ્યા છો, નવમામાં બીજા ચેપ્ટરમાં આવતું હતું પણ આપણે યાદ ના કર્યું હોય તો. જેમ કે અહીંયા હાઇડ્રોજનથી આપણે ચાલુ કરીએ. Hydrogen, hydrogen, helium, lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine, neon, sodium. સોડિયમનો number કયો? 11મો. વિદ્યાર્થી મિત્રો, ખબર પડી? અહીંથી બી તમને ખબર પડી જાય. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. સોડિયમનો નંબર 11. તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, જેટલો પરમાણુ ક્રમાંક હોય ને એટલા જ એની અંદર પ્રોટોન હોય અને એટલા જ એની અંદર ઇલેક્ટ્રોન હશે. બહુ કન્ફ્યુઝ ના થતા વિદ્યાર્થી મિત્રો.
તમે ખાલી વિડીયોને જુઓ, તમને આવડશે એની ગેરંટી હું લઉં છું. વિદ્યાર્થી મિત્રો, તમને શોર્ટ ટ્રીક પણ આપી દઈશ, આવડી જશે, પણ સ્કીપ ના કરતા જોયા કરો. 1.5xની સ્પીડમાં જુઓ, ખાલી તમે સાંભળો બસ. સોડિયમનો નંબર કયો? તમે કહેશો સર આ પ્રમાણે કરીશું તો 11 થશે. એનો મતલબ એની અંદર 11 ઇલેક્ટ્રોન હોય. પ્રોટોન પણ 11 હોય, પણ અત્યારે આપણે ઇલેક્ટ્રોનનું કામ છે, તો જેટલો પરમાણુ ક્રમાંક હોય એટલા જ એની અંદર ઇલેક્ટ્રોન હોય. તમે કહેશો સર હાઇડ્રોજનમાં 1 ઇલેક્ટ્રોન, સાચી વાત. કેલ્શિયમમાં 20 ઇલેક્ટ્રોન, સાચી વાત. ક્લોરીનમાં 17 ઇલેક્ટ્રોન, સાચી વાત. જેટલો એનો પરમાણુ ક્રમાંક એટલા જ એની અંદર શું હશે? ઇલેક્ટ્રોન હશે. તો સોડિયમનો પરમાણુ ક્રમાંક કેટલો? તમે કહેશો સર સોડિયમનો પરમાણુ ક્રમાંક 11, એનો મતલબ એની અંદર કેટલા ઇલેક્ટ્રોન હશે? 11 ઇલેક્ટ્રોન હશે. ઇલેક્ટ્રોનનો વીજભાર ઋણ હોય એટલે મેં માઇનસ કર્યું. પ્રોટોનનો વીજભાર કેવો હોય? ધન હોય તો ધન કરવાનું, ન્યુટ્રોન તટસ્થ હોય તો 0 કરવાનું, બરાબર? હું તમને બેઝિક વસ્તુ પણ શીખવાડીશ, તો ટેન્શન ના લેતા, બરાબર? ચલો, આનું તો કામ નથી. આપણે 11 ઇલેક્ટ્રોન હોય તો તમને વિદ્યાર્થી મિત્રો નવમા ધોરણમાં આવતું હતું કે એક સૂત્ર આવતું હતું કે જે બહારની કક્ષા હોય ને એમાં આ સૂત્ર પ્રમાણે ઇલેક્ટ્રોન આવે. પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન આવશે. ક્યાં હું લખું વિદ્યાર્થી મિત્રો? ચલો અહીંયા લખી દઉં. પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન આવશે, બીજી કક્ષામાં 8 આવશે, ત્રીજીમાં 18 આવશે, ચોથીમાં 32 આવશે. આ સૂત્ર પ્રમાણે 2n², એની જગ્યાએ 1 મૂકીશું તો જવાબ 2 આવશે. એની જગ્યાએ 2 મૂકીએ તો 2નો વર્ગ 4, 4 દુ 8. એની જગ્યાએ 3 મૂકીએ, 3નો વર્ગ 9, 9 દુ 18. એની જગ્યાએ 4 મૂકીએ, 4નો વર્ગ 16, દુ 32, બરાબર? તો આ પ્રમાણે હશે. એનો મતલબ જેમ કે અહીંયા સોડિયમ હશે, આ પહેલી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન આવશે? 2 ઇલેક્ટ્રોન આવશે. બીજી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન આવશે? 8 ઇલેક્ટ્રોન આવશે. અને આ વિદ્યાર્થી મિત્રો ત્રીજી કક્ષા. તમે કહેશો સર પહેલી કક્ષામાં 3 ઇલેક્ટ્રોન ના આવે? 3 ઇલેક્ટ્રોન ના આવે, કેમ? પહેલી કક્ષાની કેપેસિટી કેટલાની છે? એની ક્ષમતા 2 ઇલેક્ટ્રોનની છે, બરાબર? તો પહેલી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન આવશે? 2 ઇલેક્ટ્રોન આવશે. તો અહીંયા હું લખું છું પહેલી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન આવ્યા? 2 ઇલેક્ટ્રોન આવ્યા. બીજી કક્ષાની કેપેસિટી કેટલાની છે? 8ની છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો નથી લખતો, હું અહીંયા લખું છું. આ તમને સમજાવવા માટે લખું છું, પછી તમે 2 સેકન્ડમાં કરી દેશો, હું તમને ગેરંટી સાથે કહું છું. સોડિયમનો નંબર કેટલો? 11. તો પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન આવી ગયા, બીજીમાં 8 આવી ગયા, ટોટલ કેટલા થયા? 8 ને 2 10 થયા. એની પાસે કેટલા ઇલેક્ટ્રોન છે? તમે કહેશો સર 11. તો અહીંયા કેટલા આવશે? 1 આવશે. કેમ? આપણે 11 કરવાના છે, કારણ કે સોડિયમની પાસે કેટલા ઇલેક્ટ્રોન છે? 11 ઇલેક્ટ્રોન છે. તો 2 8 1, 11 ઇલેક્ટ્રોન થઈ ગયા. હવે વિદ્યાર્થી મિત્રો હું જે વાક્ય બોલું છું ને એ યાદ રાખજો, અષ્ટકનો નિયમ છે, પણ તમને નહીં આવડે તો પણ વાંધો નહીં.
ચલો, હું તમને એમ કહીશ કે તમારી પાસે કાં તો 8 ચોકલેટ હોવી જોઈએ અથવા તો 0 ચોકલેટ હોવી જોઈએ. બહુ સરળતાથી કન્સેપ્ટ સમજજો વિદ્યાર્થી મિત્રો. મેં તમને શું કીધું? તમારી પાસે કાં તો 8 ચોકલેટ હોવી જોઈએ અથવા તો 0 ચોકલેટ હોવી જોઈએ. તમારે સૌથી બહારની કક્ષા જોવાની. તમારી પાસે અત્યારે કેટલી ચોકલેટ છે? તમારી પાસે અત્યારે એક ચોકલેટ છે. તમારી પાસે અત્યારે કેટલી ચોકલેટ છે? સૌથી છેલ્લી કક્ષા, આઉટર મોસ્ટ સેલ, બાહ્યતમ કક્ષા, સૌથી બહારની કક્ષા જોવાની. કેટલા ઇલેક્ટ્રોન છે? અહીંયા એક ઇલેક્ટ્રોન છે, પણ આપણે ચોકલેટની વાત કરીએ છીએ. તમારી પાસે કેટલી ચોકલેટ છે? સર, અમારી પાસે એક ચોકલેટ છે. હવે મેં તમને શું કીધું? તમારી પાસે કેટલી ચોકલેટ હોવી જોઈએ? તમારી પાસે સર 8 ચોકલેટ હોવી જોઈએ અથવા તો 0 ચોકલેટ હોવી જોઈએ. હવે તમારી પાસે કેટલી ચોકલેટ છે? એક ચોકલેટ છે. હું તમને કહું કે તમારી પાસે 8 ચોકલેટ હોવી જોઈએ. તમારે શું કરવું પડે? તમારે 7 ચોકલેટ લેવી પડશે. તમારી પાસે એક ચોકલેટ હોય, તમારે 8 ચોકલેટ કરવી હોય તો તમારે શું કરવું પડે વિદ્યાર્થી મિત્રો? 7 ચોકલેટ લેવી પડશે. અને તમારે 0 ચોકલેટ કરવી હશે તો તમારે શું કરવું પડશે? તમારી પાસે જે એક ચોકલેટ છે ને એ તમારે શું કરવું પડશે? કોઈને આપી દેવી પડશે અથવા તો ખાઈ જવી પડશે, પણ આપણે અહીંયા આપી દેવાની વાત છે, બરાબર? તો શું થશે વિદ્યાર્થી મિત્રો? તમે કહો, સરળ કયું પડશે, 7 લેવી કે એક આપી દેવી? તમે કહેશો સર એક આપી દેવી. તો બસ વિદ્યાર્થી મિત્રો, અહીંયા પણ સોડિયમ એવું જ કરશે. એને 8 ઇલેક્ટ્રોન કરવા હોય તો 7 ઇલેક્ટ્રોન કોઈના પાસે લેવા પડશે અને એને 0 ઇલેક્ટ્રોન કરવા હોય તો એક ઇલેક્ટ્રોન એને ડોનેટ કરવો પડશે, કોઈને આપવું પડશે. તો શું કરશે? એક ઇલેક્ટ્રોન આપી દેશે. માટે વિદ્યાર્થી મિત્રો સોડિયમની સંયોજકતા કેટલી થશે? 1 થશે. ખબર પડી? હવે હું તમને થોડુંક ફાસ્ટ સમજાવું, ઇઝી મેથડમાં સમજાવું. ચલો બીજું એક્ઝામ્પલ લઈએ વિદ્યાર્થી મિત્રો, ક્લોરીન. તમને ખબર પડી જવી જોઈએ ક્લોરીન દિમાગમાં 17 નંબર થશે. અહીંયા તમે બોલશો તો પણ તમને આવડી જશે. હાહિલી બેબોકાનાવ ફ્લોનિસોમે એસી ફોસ ક્લોરીનનો નંબર 17. એનો મતલબ એની પાસે કેટલા ઇલેક્ટ્રોન હશે? તમે કહેશો સર 17 પરમાણુ ક્રમાંક, તો એની પાસે 17 ઇલેક્ટ્રોન હોય. કેટલા ઇલેક્ટ્રોન હોય? ક્લોરીનનું હું ક્યાં લખું વિદ્યાર્થી મિત્રો? ચલો અહીંયા લખું છું. ક્લોરીન એનો નંબર કયો? 17. તો એની પાસે કેટલા ઇલેક્ટ્રોન હોય? 17 ઇલેક્ટ્રોન હોય. પહેલી કક્ષામાં કેટલા હશે? 2 હશે. બીજામાં કેટલા હશે? 8 હશે. ત્રીજામાં કેટલા હશે? 7 હશે. 8 ને 2 10 ને 7 17 થઈ ગયા. હવે તમારી પાસે કેટલી ચોકલેટ છે? તમે કહેશો સર અમારી પાસે 7 ચોકલેટ છે. 7 ચોકલેટ હોય, તમારે 8 ચોકલેટ કરવી હોય તો શું કરવું પડશે? એક ચોકલેટ લેવી પડશે અને 0 કરવું હશે તો 7 આપવી પડશે. તમે કહો શું કરશો? એક લઈ લેશો કે 7 આપશો? તમે કહેશો સર એક હું લઈ લઈશ. તો અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો ક્લોરાઇડ એટલે કે ક્લોરીનની સંયોજકતા શું આવશે?
1 આવશે. ખબર પડી વિદ્યાર્થી મિત્રો? બસ આટલું જ તમારે જોવાનું છે. સૌથી બહારની કક્ષા જોવાની અને જોવાનું કે લેવું સહેલું છે કે આપવું સહેલું છે. અહીંયા જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો, અહીંયા Na plus આવશે, અહીંયા Cl minus આવશે. પણ I think વિદ્યાર્થી મિત્રો એટલું ડીપમાં તમારે જવાની જરૂર નથી. અહીંયા જોવા જઈએ તો Na નીચે આપણે +1 લખવા પડે, કારણ સોરી વિદ્યાર્થી મિત્રો, વિડીયો બંધ થઈ ગયો હતો. તો ઘણી બધી વખત આવું પણ થતું હોય છે. આ બધું મેં શીખવાડ્યું હતું પણ રેકોર્ડ નહીં થયું હોય. ચલો કંઈ વાંધો નહીં વિદ્યાર્થી મિત્રો, ફરીથી હું તમને કહી દઉં. અહીંયા મેં તમને શું આપણે વાત થતી હતી, I think આટલું જ કવર થયું હતું. મેં તમને એવું કીધું હતું કે સોડિયમના નીચે +1 લખવા પડશે, ક્લોરીનના નીચે -1 લખવા પડશે. કેમ? કારણ કે મેં તમને અહીંયા કીધું હતું કે ઇલેક્ટ્રોનનો વીજભાર કેવો છે? ઋણ છે. તો જ્યારે પણ વિદ્યાર્થી મિત્રો ઇલેક્ટ્રોન ડોનેટ કરશે ને ત્યારે પોતે ધન થશે અને ઇલેક્ટ્રોન લેશે તો શું થશે? ઋણ થશે. તો વિદ્યાર્થી મિત્રો સોડિયમે શું કર્યું? એક ઇલેક્ટ્રોન આપી દીધો ને એટલે પોતે ધન થઈ જશે, એટલે કે Na +1 લખાય. અને ક્લોરીન એક ઇલેક્ટ્રોન લેશે, કારણ કે એની પાસે 7 ઇલેક્ટ્રોન હતા, તો એક લેશે એટલે કે પોતે નેગેટિવ થશે, એટલે કે -1 લખવાનું આવે. પણ વિદ્યાર્થી મિત્રો વાંધો નહીં, નવમા ધોરણમાં એ પૂછાતું હતું, દસમામાં નહીં પૂછાય. આપણે આ મેથડ એટલા માટે શીખીએ છીએ કારણ કે આપણને અણુસૂત્ર શીખવા છે એના માટે, બરાબર? ક્રોસ મલ્ટિપ્લિકેશન કરશો એટલે તમારો જવાબ આવી જશે. તમારે દર વખતે પણ કરવાની જરૂર નથી. તમને ખબર પડી ગઈ કે ક્લોરીનની સંયોજકતા 1 થાય તો જ્યાં પણ વિદ્યાર્થી મિત્રો તમને ક્લોરાઇડ દેખાય ને ત્યાં તમારે 1 લખી દેવાનું. હેલોજન સમૂહમાં આવે, અહીંયા જો મેં લખ્યું છે ફ્લોરિન, ક્લોરીન, બ્રોમિન, આયોડિન, તો આ બધાની સંયોજકતા કેટલી થશે? 1 જ થશે, બરાબર? આ મેં સોલ્વ કર્યું હતું વિદ્યાર્થી મિત્રો, પણ ફરીથી ચલો હું તમને શીખવાડી દઉં છું. એ જ પ્રમાણે મેગ્નેશિયમની વાત કરીએ તો મેગ્નેશિયમનો નંબર શું છે? સોડિયમના પછી આવે છે, તો સોડિયમનો નંબર 11, તો મેગ્નેશિયમનો નંબર કેટલો થશે? 12. મેગ્નેશિયમ પછી એલ્યુમિનિયમ આવે છે, તો એલ્યુમિનિયમનો નંબર શું થશે? 13. હવે વિદ્યાર્થી મિત્રો આની ઇલેક્ટ્રોનની રચના શું થશે? 2 8 2, 2 ને 8 10, 10 ને 2 12 થઈ ગયા. સાહેબ અહીંયા 3 લખીએ તો ચાલે? ના ચાલે. કેમ? પહેલી કક્ષાની કેપેસિટી 2ની છે, અહીંયા પણ 9 ના લખી શકીએ. તમે કહેશો સર અહીંયા 7 લખીએ અને અહીંયા 3 લખીએ એવું ચાલે? ના ચાલે. એ નવમા ધોરણમાં આવતું હતું કે આગળની કક્ષા જ્યાં સુધી આખી ના ભરાઈ જાય ને ત્યાં સુધી આપણે એના પછીની કક્ષામાં ના લખી શકીએ. તો અહીંયા પહેલા 2 ભરાય પછી જ તમે અહીંયા ભરી શકો, બીજી સંપૂર્ણ ભરાઈ જાય પછી જ તમે ત્રીજામાં જઈ શકો. તો 2 8 2, 2 ને 8 10 ને 2 12 થઈ ગયા. અહીંયા શું આવશે? 2 8 3. હવે મેં તમને શું કીધું હતું? તમારે સૌથી બહારની કક્ષા જોવાની, તો અહીંયા બહારની કક્ષામાં જો એક જ પ્રશ્ન પૂછવાનો કે મારી પાસે 2 ચોકલેટ છે, મારે 8 ચોકલેટ કરવાની અથવા તો મારે 0 ચોકલેટ કરવાની. 8 ચોકલેટ કરવી હોય તો 6 લેવી પડશે, 0 કરવી હશે 2 આપવી પડશે. સહેલું કયું પડશે? 2 આપી દેવી. તો મેગ્નેશિયમની સંયોજકતા કેટલી થશે? 2 થશે. એલ્યુમિનિયમમાં જોવા જાઓ, 8 કરવી હશે તો મારે શું કરવું પડશે? 5 ઇલેક્ટ્રોન લેવા પડશે. અને જો મારે 0 કરવા હોય તો 3 મારે આપવા પડશે. 5 લેવાના કે 3 આપવાના? તમે કહેશો 3 આપવાના. તો એલ્યુમિનિયમની સંયોજકતા થઈ ગઈ 3. હવે તમને આવડશે વિદ્યાર્થી મિત્રો. બોલો, મેગ્નેશિયમ એની સંજ્ઞા શું? તમે કહેશો Mg. Chloride એટલે ક્લોરીનની સંજ્ઞા 2, ક્લોરાઇડની સંયોજકતા મને ખબર છે 1, મેગ્નેશિયમની સંયોજકતા મને ખબર છે 2. હવે શું કરવાનું? ચોકડી ગુણાકાર. Mg ના નીચે કેટલા લખવાના? 1. 1 ના લખો તો ચાલે. ક્લોરીનના નીચે કેટલા લખવાના? 2. તો અણુસૂત્ર શું બની ગયું? Magnesium chloride. એક વખત ભણો, પણ એવું ભણો કે તમારે બીજી વખત ભણવાની જરૂર ના પડે. માત્ર રિવિઝન કરો તો પણ તમે એમાં એક્સપર્ટ થઈ જાઓ. અહીંયા જોવા જાઓ વિદ્યાર્થી મિત્રો, એલ્યુમિનિયમની સંજ્ઞા શું? Al. ક્લોરાઇડની સંજ્ઞા શું? Cl. ક્લોરીનની સંયોજકતા કેટલી? 1. એલ્યુમિનિયમની સંયોજકતા કેટલી? 3. ચોકડી ગુણાકાર કરો, Al ના નીચે કેટલા લખવાના? 1. ક્લોરીનના નીચે કેટલા લખવાના? 3. તો AlCl3 બની ગયું. હવે વિદ્યાર્થી મિત્રો, ઓક્સિજનની હું તમને કહી દઉં, ઓક્સિજનનો નંબર કયો? તમે કહેશો સર ઓક્સિજનનો નંબર 8 થાય. 1 2 3 4 5 6 7 8. તો પહેલી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન આવશે? 2 આવશે. બીજામાં કેટલા આવશે? 6. કેમ? 6 ને 2 8 ઇલેક્ટ્રોન થઈ ગયા. ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક 8, તો એની પાસે કેટલા ઇલેક્ટ્રોન હોય? 8. હવે સાહેબ આને 8 ઇલેક્ટ્રોન કરવા હોય અથવા કેટલા કરશે? 0 કરશે. 8 ઇલેક્ટ્રોન કરવા હોય ને તો એને 2 ઇલેક્ટ્રોન લેવા પડે અને 0 ઇલેક્ટ્રોન કરવા હોય તો 6 ઇલેક્ટ્રોન આપવા પડશે. તો ઇઝી કયું પડશે? 2 લેવા કે 6 આપવા? સાહેબ 2 લેવા ઇઝી પડે. તો ઓક્સિજનની સંયોજકતા કેટલી થશે? 2 થશે. અને વિદ્યાર્થી મિત્રો, આ બે તમારે હોમવર્કમાં કરવાની છે. હવે હું વિદ્યાર્થી મિત્રો તમને પાણીનું અણુસૂત્ર શું થાય તમે બધાએ કીધું હતું H2O, તો એ હું તમને શીખવાડું. ઓક્સિજનની સંયોજકતા તો મેં તમને કીધી 2, હાઇડ્રોજનની સંયોજકતા પણ ચલો આપણે શીખી લઈએ. હાઇડ્રોજન એનો નંબર કેટલો? સાહેબ હાઇડ્રોજનનો નંબર તો એક જ છે, તો એની પાસે એક જ ઇલેક્ટ્રોન હોય? હા સાહેબ, એક જ ઇલેક્ટ્રોન હોય. તો પહેલી કક્ષામાં એક જ ઇલેક્ટ્રોન હશે. કોઈ પણ તત્વ શું ટ્રાય કરશે? કાં તો 8 બનાવશે કાં તો 0 બનાવશે. 8 બનાવવું હોય તો સાહેબ એને તો 7 ઇલેક્ટ્રોન લેવા પડશે અને 0 કરવું હશે તો 1 આપી દેશે. તો કયું ઇઝી પડશે? 1 આપી દેશે. તો હાઇડ્રોજનની સંયોજકતા શું થશે વિદ્યાર્થી મિત્રો?
1 થશે. તો બસ પાણી શેનું બનેલું છે આપણને ખબર છે. હું ડાયરેક્ટ લખું છું, આપણને ખબર છે કે પાણી શેનું બનેલું છે? હાઇડ્રોજન અને ઓક્સિજનનું. હાઇડ્રોજનની સંજ્ઞા શું થાય? એચ. ઓક્સિજનની સંજ્ઞા શું થાય? ઓ. હાઇડ્રોજનની સંયોજકતા કેટલી? 1, તો 1 લખવાના. ઓક્સિજનની સંયોજકતા કેટલી સાહેબ? 2, તો 2 લખવાના. હવે તમે ચોકડી ગુણાકાર કરો તો એચના નીચે કેટલા લખવાના? 2 લખવાના. ઓના નીચે કેટલા લખવાના? 1 લખવાના. તો 1 ના લખો તો ચાલે. તો આ થઈ ગયું વિદ્યાર્થી મિત્રો તમારું પાણીનું અણુસૂત્ર. હવે તમે કહેશો સર અમને મજા આવી ગઈ, અમને ખબર પણ પડી. બીજા બધા પણ છે વિદ્યાર્થી મિત્રો, સોડિયમ સલ્ફેટ છે, બેરિયમ ક્લોરાઇડ છે, મેગ્નેશિયમ ક્લોરાઇડ છે, બહુ બધા છે વિદ્યાર્થી મિત્રો. વિડીયો બહુ જ લાંબો થઈ જશે. તમને લાગતું હોય કે હજી અમારે વિદ્યાર્થી મિત્રો અણુસૂત્રની પ્રેક્ટિસ કરવી છે, તમે જાતે ટ્રાય કરજો. અને તમને લાગે કે હજી એક વિડીયો હું બનાવું જેમાં બીજા બધા જેટલા પણ પહેલા ચેપ્ટરના છે એ બધા કવર કરાવી દઉં, તો એ પણ વિદ્યાર્થી મિત્રો હું તમને કરાવી દઈશ. એના સાથે સાથે મેં તમને કીધું હતું બીજા બધા ટોપિક પણ કરાવીશ, ઇન્ટેક્ટ ક્વેશ્ચન કરાવીશ, સ્વાધ્યાય કરાવીશ, સાથે સાથે ગણિતનું પણ હું તમને કરાવવાનો છું, અંગ્રેજી ગ્રામર પણ કરાવવાનો છું. આ ચેનલ તમારા માટે ખૂબ જ જરૂરી છે વિદ્યાર્થી મિત્રો. મારો ફૂલ સપોર્ટ મળશે, 24/7 એક્સેસ મળશે. તમે જ્યારે પણ ડાઉટ હોય તમે મને પૂછી શકશો, કોમેન્ટ બોક્સમાં જણાવો. આપણે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ કોમ્યુનિટીની લિંક પણ છે. તમારી પ્રાઇવસીનું પણ ધ્યાન રાખીશું. તમારો નંબર કોઈ વિદ્યાર્થી બીજા વિદ્યાર્થી સાથે શેર પણ નહીં થાય, તો તમે નિશ્ચિત રૂપે ત્યાં જોડાઈ જજો. તમારા જે કંઈ પણ ડાઉટ હોય ત્યાં પણ તમે પૂછી શકશો, કોમેન્ટ બોક્સમાં પણ પૂછી શકશો. માર્ચ 2025માં હું મારો ફૂલ સપોર્ટ રહેશે. તમારી એક્સપેક્ટેશન કરતાં પણ આપણે ખૂબ જ સારા માર્ક્સ લાવીશું. જે કંઈ પણ ડાઉટ હોય તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજનો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય, તમને અણુસૂત્ર બનાવતા આવડ્યું હોય, ખાલી આ તત્વના સંજ્ઞા યાદ કરી લેજો, સંયોજકતા યાદ કરી લેજો, તમને આવડી જશે વિદ્યાર્થી મિત્રો. તો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan, Radhe Krishna. Thank you, thank you, thank you so much.